તો ભગવાને તો પહેલા સૃષ્ટિનું સર્જન, કારણ કે બધાને આપણને ખ્યાલ હશે જ તે કે બધે પાણી જ હતું, ક્યાંય આ પૃથ્વી હતી નહીં. જો કે ભગવાન એમના પાસે એની રીતે પૃથ્વીનું રચના કરતા હતા વિષ્ણુ ભગવાન, બરાબર. પછી અમુક સમય લય પામી જાય, જે આ કળયુગ પૂરો થશે એટલે અમુક સમય આ લય પામી જશે અને ફરી પાછું ભગવાન જ્યારે જાગૃત થાય એટલે એની સર્જન થાય, આ સૃષ્ટિનું સર્જન થાય, મનુષ્યને બનાવે, મનુષ્ય બનાવે, પછી સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર ને કલયુગ ને આ બધા એમના ચાર યુગ હાલ્યા જાય અને પછી પાછો વળે ભગવાન એમ થાય કે હવે પાપી પોરો વધી ગયો છે એટલે વળે પાછો આ પૃથ્વીનો લય કરી નાખે. તો એનું મહત્વ આપણે સાંભળવાનું છે. તો સત સીતુ આનંદ સ્વરૂપ જેનું વર્ણન થઈ શકે નથી એવા મહાત પરમાત્મા શ્રી અકલ માયા શક્તિ ભયંકર ઘુમરી એવા લેતા અવિધાત શ્રી કાળ કર્મ વગેરે સ્વભાવના કારણે તે વિધાનમાંથી મહત્વની ઉત્પત્તિના મહત્વમાંથી અહંકાર, અહંકારમાંથી આકાશ, આકાશમાંથી વાયુ અને વાયુથી તેજ અને તેજમાંથી જળ અને જળમાંથી આ પૃથ્વી ઉત્પન્ન થઈ છે. તો આ પંચ મહાભૂતના કારણે પાંચ ઇન્દ્રિયો તથા તેના દેવતાઓ ઉત્પન્ન થયા છે. આ પાંચ મહાભૂતોની બનેલું આ ઈંડા આકારનું મહાબ્રહ્માંડ બનાવેલું છે. એને 14 ભુવન વિભાગ બેસ્યા છે. તો જળમાં રહેલા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી આદિનારાયણ સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ. તે જાગૃત થતાં તેમની નાભી કમળમાંથી, તમે ઘણી વખત જોયું હશે કે નાભી કમળનો એક ફોટો હોય ભગવાનનો અને એની માથે બ્રહ્માજી બેઠા હોય, એવો વિષ્ણુ ભગવાનનો ફોટો જોયો છે. તો ભગવાન નાભી કમળમાંથી હજારો પાંખડીવાળું એક પુષ્પ એટલે કે કમળ ઉત્પન્ન થયું અને એમાં ચાર મુખવાળા બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. જ્યારે પરમાત્માએ બ્રહ્માજીની સૃષ્ટિ રચવાની આજ્ઞા કરી, કોને? ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને આજ્ઞા કરી કે હવે આ સૃષ્ટિ રચવાની છે આપણે. એટલે ભગવાન બ્રહ્માજીને આજ્ઞા કરી. આજ્ઞા આપી ત્યારે અગાધ જળમાં લીન થયેલી પૃથ્વીને બ્રહ્માજી જોઈ શક્યા નહીં, કારણ કે અગાધ એટલે આમ પાણીની ઘૂઘવાટા મારતું તો ભગવાનને બ્રહ્માજી હતા એમને એમ થયું કે આ પૃથ્વી હશે ક્યાં. ત્યારે ભગવાને બ્રહ્માજી માટે અનંત શક્તિવાળા અને જગતનું રક્ષણ કરવાવાળા ભગવાન વિષ્ણુને સમર્થન તેવા આખા જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા વિનાશના કારણ સ્વરૂપ જે તેમના શરણમાં જાય તેમના માટે ઉત્તમ આશ્રય સ્વરૂપ એવા શ્રી આદિનારાયણ બ્રહ્માજીએ પ્રભુ વિષ્ણુ નારાયણની પ્રાર્થના કરી તથા જળમાંથી પૃથ્વીને બહાર લાવવાની વિનંતી કરી. કોને? બ્રહ્માજીએ વિષ્ણુ ભગવાનને કીધું કે હવે આ પૃથ્વી તમે જળમાંથી બહાર લાવો. આ પ્રમાણે બ્રહ્માજીની પ્રાર્થનાથી પ્રસન્ન થયેલા પરમાત્મા સુંદર શોભાયમાન એવું વરાહનું રૂપ લીધું. વરાહ કહેતા ભૂંડનું રૂપ ધારણ કર્યું ભગવાને, અને એ ધારણ ભૂંડનું સ્વરૂપ ધારણ કરી અને પૃથ્વીને શોધવા લાગ્યા. આજુબાજુ બધે સૂંઘવા માંડ્યા, કારણ કે આપણે તો ભૂંડનો સ્વભાવ જોયો જ છે આપણે બધા કે આમ એક બાજુ આમ સૂંઘતા, તો ભગવાન એવું વાહરા રૂપ ધારણ કર્યું અને બધી બાજુ જળમાં ભગવાન સૂંઘવા માંડ્યા. ત્યાં જળમાં રહેલી પૃથ્વીને શોધીને પોતાના એક દાંત વડે ઉપાડીને જળની બહાર લાવ્યા. જળમાં રહેલા અનેક બ્રહ્માંડોમાંથી જે બ્રહ્માંડને ઉપર લાવી સ્થિર કર્યું તે કઈ રીતે સ્થિર કર્યું તે આપણે જાણીએ. તો જળની અંદર આધાર શક્તિ નામની પોતાની શક્તિનું સ્થાપન કર્યું. ત્યારબાદ તેના ઉપર કાશબાના સ્વરૂપે પરમાત્માએ બિરાજમાન થયા. આ કાશબાની પીઠ ઉપર ભગવાનને શેષ નારાયણ સ્થિર કર્યા. શેષ નારાયણને 1000 ફણમાંથી એક ફેણ ઉપર આ બ્રહ્માંડને પરમાત્માએ સ્થાપિત કર્યો. કારણ કે ભગવાને વારા રૂપ ધારણ કર્યું, પછી કુર્મ કહેતા કે કાચબાનું રૂપ ધારણ કર્યું, એની માથે શેષ નાગને, શેષ નાગની માથે પૃથ્વી. તમે ઘણી વખત જોયું હશે કે આપણે મકાનનું ખાતમુહૂર્ત કરવી ત્યારે કાચબો મૂકવી, પછી એની માથે શેષ નાગને, પછી એની માથે કુંભ સ્થાપિત કરવી. હું લેવા કે ભગવાને આ શેષ નાગના ફેણ માથે પૃથ્વી આખી રાખી, એટલે આપણે ભૂમિ પૂજન કર્યું છે. તો આ બ્રહ્માંડના 14 માળ એટલે કે 14 મકાન જેવું તેને જેના નીચેના 7 માળ, કારણ કે આની હેઠળ જે છે એ 7 માળ છે. તો કેવા છે?
અને કેવા એના નામ છે? તો અતળ, વિતળ, સુતળ, તળાતળ, રસાતળ, મહાતળ તથા પાતાળ. આ પ્રમાણે નીચેના 7 પાતાળ છે. આ 7 પાતાળની ઉપર ભૂલોક આવેલું છે. તે આ ભૂલોકમાં આપણે જે રહીએ છીએ આ ભૂલોક છે. પછી ભૂલોકને ઉપર, પછી અહીંથી ઉપર છે, તો ભૂલોકને ઉપર સ્વર્ગલોક, મહલોક, જનલોક, તપલોક તથા સૌથી ઉપર સત્યલોક, એટલે કે ભગવાનનો જ્યાં વાસ છે ત્યાં. તો સત્યલોકને પરમધામ અને વૈકુંઠ પણ તરીકે આપણે જાણીએ છીએ. આ બ્રહ્માંડને સ્થિર રાખવા માટે તેની 8 દિશાઓ બતાવી છે. આપણે કેટલી, આપણને એમ થાય 4 દિશાઓ દિશા, બરોબર? ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ આપણે એમ ગણતા, તો 8 દિશા એવું ગણવામાં આવેલી છે, બરોબર? તો આ દિશામાં ભગવાને ભૂલોક, ભવલોક, સ્વર્ગલોક, મહાલોક, તપલોક તથા સૌથી ઉપર સત્યલોક, સત્યલોકનું પરમધામ એટલે કે વૈકુંઠ તરીકે જાણીએ છીએ. આ બ્રહ્માંડને સ્થિર રાખવા માટે ભગવાને 8 દિશાઓ મોટા મોટા હાથીઓ છે. હાથીઓ પોતાની શૂન્ય બ્રહ્માંડને ટેકો આપી રાખે છે. આ હાથીઓના નામ પણ છે. કેવા? તો ઐરાવત હાથી, પુંડરીક હાથી, નામક હાથી, કુમુદ હાથી, અંજન હાથી, પુષ્પદંત હાથી, સર્વભૌમ હાથી તથા સુપ્રતિક હાથી. આવા બ્રહ્માંડનું આમ પકડીને આમ શૂન્યને હૂંડ વડે ઝાલી રાખે છે આ પૃથ્વીને. બ્રહ્માંડની રક્ષા કરવા માટે 10 દિશાઓમાં દેવોની નિમણૂક કરેલા છે, કે બધી દિશાઓમાં ભગવાનને સ્થાપિત કર્યા છે. તો કેવા દેવ છે? તો ઇન્દ્ર, અગ્નિ, યમ, નિવૃત્ત, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, બ્રહ્મા તથા અનંત. આ પૃથ્વીના અલગ અલગ રસની ભરપૂર 7 સમુદ્રો પણ આવેલા છે. તો કેવા સમુદ્રો આવ્યા છે? પૃથ્વી ફરતા 7 સમુદ્ર આવ્યા છે. તો ખારા જળનો, શેરડીના રસ જેવો, દારૂ જેવો, ઘી જેવો, દહીં જેવો, દૂધ જેવો તથા મીઠા પાણીના સમુદ્ર જેવો. આ પ્રમાણે 7 સમુદ્ર છે. લોકાલોક પર્વતની ચારે તરફ આ સમુદ્રો આવ્યા છે. આ પૃથ્વીમાં 7 દ્વીપ આવેલા છે. તો કેવા દ્વીપ છે? કે જંબુદ્વીપ, પલક્ષદ્વીપ, સાલ્મકદ્વીપ, કુશદ્વીપ, શાકદ્વીપ, પુષ્કરદ્વીપ તથા કોષદ્વીપ. આ પ્રમાણે 7 દ્વીપ વાળી આ પૃથ્વી છે. પૃથ્વીના 9 ખંડ છે. તો 9 ખંડ એટલે ઇન્દ્રખંડ, કાશ્યપખંડ, તામ્રખંડ, ગર્ભસ્થખંડ, નાગખંડ, સૌમ્યખંડ, ગંધર્વખંડ, સારણખંડ અને આ ભારતખંડ, જેમાં આપણે અત્યારે હાલમાં રહીએ છીએ ભારતખંડ.
તો આ ભારતખંડમાં મહેન્દ્ર, મલય, સહાંદી, હિમાચલ, વૃક્ષ, વિઘ્ન તથા પારિયાત્ર પ્રમાણે 7 મહાપર્વતો આવેલા છે. આની ફરતા પાછા 7 પર્વતો આવેલા છે. તો કેવા પર્વતો? તો આ ભારતમાં માતંગનગર, હિરણ્યકુશનગર, માલ્યવંતનગર, કિષ્કિંધાનગર તેમજ ચિત્રકૂટનગર. એમાંથી આપણને બે તો ખ્યાલ હશે જ તે, કે એક ચિત્રકૂટ નગર ભગવાન રામે જે વાસ કર્યો હતો એ, અને કિષ્કિંધાનગર જ્યાં સુગ્રીવનો વાસ હતો ત્યાં. તો આ નૈમિષારણ્ય ક્ષેત્રમાં આપણે રહેલા છીએ, જે રેવા તથા મહીનદીના ઉત્તર તરફ આપણે આવેલા છે. તો ભારત વર્ષમાં ઈશ્વર્યણ, દંડકારણમ, ધિયારણ, નૈમિષારણ્ય, ગુહાણમ, બદ્રિકારણમ, સમકારણમ, અદિત્રાણમ, અબુધ્રાણમ, દારુકારણમ, દારુકા કહેતા દ્વારકા, કામિકારણમ વગેરે 11 એવા જંગલો આવ્યા છે. તો આ પ્રકારના ભારતમાં જ્યાં ગંગા, જમુના, સરસ્વતી, ગોદાવરી, કાવેરી, નર્મદા વગેરે પવિત્ર મહાનદીઓ આવેલી છે. પછી અયોધ્યા, મથુરા, કાશી, ઉજ્જૈન, ગયા, દ્વારકા, કાંચી વગેરે મહાન મોક્ષદાયક તીર્થ ધામો આવેલા છે. સગરનગર, વત્સનગર, કુર્મનગર, સ્વામનગર વગેરે આ ઉત્તમ નગરો પણ આવેલા છે. આ પવિત્ર ભૂમિમાં બધા તીર્થ દેવતા તેમજ સ્થાન દેવતાઓના સાનિધ્યમાં પરમ કૃપાળુ પરમાત્મા નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા 4 વેદવાળા જાણકાર તથા સમસ્ત વિશ્વની ઉત્પત્તિ કરનારા 4 મુખવાળા બ્રહ્માજીનું અત્યારે 100મું વર્ષ આયુષ્ય પ્રથમ ચાલી રહ્યું છે. કેટલું? ભગવાનનું 100મું વર્ષ આપેલું છે. તો આ આયુષના પ્રથમ ભાગમાં પસાર થઈ અને આજે બીજો ભાગ ચાલે છે. બીજા ભાગના પ્રથમ વર્ષ એટલે કે 51મું વર્ષ ભગવાનનું ચાલી રહ્યું છે. મનુષ્યના 360 દિવસનું ગુજરાતી વર્ષ ગણાય અને અંગ્રેજી પ્રમાણે 365 દિવસનું વર્ષ ગણાય. તો આ 365 દિવસ ઉપરાંત 5 કલાક 48 મિનિટ 48 સેકન્ડ જાય ત્યારે એક સૌર વર્ષ ગણાય. આ સૌર વર્ષની સાથે આપણે વર્ષનો મેળ પાડવા માટે આપણા પંચાંગમાં અધિક માસનું એવી એક મહિનો આવે છે. શું લેવા કે અંગ્રેજી અને ગુજરાતી બે વર્ષનું લેવલ કરવા હાટું થઈને એક અધિક માસ આવે છે. અને એ અધિક માસ પાછો રહ્યો એ પાછો અંગ્રેજીમાં તો છે જ તે, પણ પેલા છે ને જ્ઞાનમાં છે. શું લેવા કે એ આપણે એની કથા તમે સાંભળેલી હશે કે વિષ્ણુ નારાયણે અધિક માસને કીધેલું છે કે મારો વાસ એમાં રહેશે આખો મહિનો, બરોબર? કારણ કે એ કથા મોટી છે. પણ આ 100 વર્ષના આયુષમાં વર્ષોનો મેળ પાડવા માટે આપણા પંચાંગમાં અધિક માસ તથા ક્ષય માસની ગોઠવણી આપેલી છે. અંગ્રેજી પંચાંગમાં લીપર યુઅરની વ્યવસ્થા છે અને તેઓ દર ચોથા વર્ષે પોતાનું વર્ષ 366 દિવસનું બનાવે છે. આ 100 વર્ષ જ્યારે પૂર્ણ થાય ત્યારે દેવોનો એક દિવસ અને એક રાત્રિ થાય. આપણા 100 વર્ષ પૂરા થાય ને ત્યારે દેવનો એક દિવસ ને એક રાત્રિ પૂરી થાય, બરોબર. આ પ્રમાણે દેવતાઓના માપથી 1,20,000 વર્ષ જાય ત્યારે એક સોકડી અથવા એક મહાયુગ કહેવામાં આવે છે. આ પ્રમાણે 72 મહાયુગ જ્યાં જાય ત્યારે મનુ કહેવામાં આવે છે, કારણ કે એક મનુ ભગવાનનું રાજ્ય ગણાય. તો એવા 72 મહાયુગ સુધી ચાલે છે. આ પ્રમાણે 14 મનુ ભગવાન રાજ્ય કરે, એટલે કે આ પ્રમાણે 14 મનુ ભગવાનના રાજ્ય પૂરા થાય ત્યારે એક કલ્પ ગણાય છે. આવા 32 કલ્પ પૂરા થાય ત્યારે બ્રહ્માજીના એક દિવસ એટલે કે એક સવારથી સાંજ પડે અને ફરી આ પ્રમાણે 32 કલ્પ પૂરા થાય ત્યારે સાંજથી સવાર થાય. આવા 360 દિવસે બ્રહ્માજીનું એક વર્ષ થાય. આ પ્રમાણે બ્રહ્માજીના 100 વર્ષના આયુષથી 50 વર્ષ પૂરા થાય ત્યારે અત્યારે આ 51મું વર્ષ ચાલી રહ્યું છે. તેમાં પ્રથમ માસના પહેલા પક્ષમાં અત્યારે પ્રથમ દિવસ ચાલે છે. પ્રથમ દિવસનો બીજો પ્રહર ત્રીજું મુહૂર્ત ચાલે છે. તેમાં સાતમા વ્યંતર નામના મનુ અત્યારે રાજ્ય ચલાવે છે. આ મનુ ભગવાનના 72 મહાયુગમાંથી 27 મહાયુગ પૂરા થયા. કેટલા? 72 મહાયુગમાંથી 27 મહાયુગ પૂરા થયા. અત્યારે 28મો મહાયુગ ચાલે છે. તેમાં સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ પૂરા થઈ ગયા. અત્યારે કલયુગનું પ્રથમ શરણ ચાલે છે. આ કલયુગના 5000 વર્ષ પૂરા થાય ત્યારે કલયુગના 100 શક કરતા રાજાઓમાંથી ચોથા શાલિવાહન રાજાઓ શક ચાલે છે અને એ શાલિવાહન રાજાના અમુક વર્ષ પૂર્ણ થાય, અમુક વર્ષ ચાલે છે. અમુક અયન, અમુક માસ, અમુક પક્ષ, અમુક તિથિ, અમુક વાર, અમુક નક્ષત્ર વગેરે આજે ચાલે છે. આ પ્રમાણે આજનો આ ઉત્તમ દિવસ આપણને પ્રાપ્ત થયો છે. તો આ સંસારમાં અનેક નાના મોટા સારા ખરાબ આપણેથી કોઈ પાપ થઈ ગયા હોય તો ભગવાનની આવી આપણે કોઈ વ્રત પૂજા અથવા કોઈ બ્રાહ્મણોને અથવા કોઈ અતિથિ આવ્યા હોય તો એના ભોજન સીધું સામગ્રી આપણે આપી, તેથી આપણે મુક્ત થવા આપણે ઘણો પ્રયાસ કરતા હોય. ત્યારે ભગવાનના અત્યારે આ આવી રીતે તે ભગવાન વિષ્ણુ નારાયણનું આ પૃથ્વીનું સર્જન થઈ રહ્યું છે અને પૃથ્વીનું સર્જન થાય છે પછી તો આપણને આગળ હવે આપણે જોશું કે ભગવાનનું પૃથ્વીનું સર્જન તો કર્યું, પણ હવે ભગવાનને આપણે એકાદશીનું અગિયારસનું વ્રત પણ રહ્યા, તો હવે એ વ્રતનું પાછું આપણે વૈકુંઠમાં વાસ કરવા હાટું, બધા મોક્ષને પામવા હાટું તો આ બધું બધા મથે છે, બરોબર? કે ભાઈ ભગવાનનું વિષ્ણુનું એકાદશીનું મહત્ત્વ એટલે કે એકાદશી રહેવી એટલે ભાગવત કથા જેવું એક ફળ મળે છે અને અંતે આપણે ભગવાનના પ્રાપ્ત થવી એટલે કે મોક્ષ પ્રાપ્ત કરી.